surat જિલ્લાના 84 તાલુકામાં આવેલ રૂઢ ગામના લોકોની મહામૂલી જમીન વર્ષ 1995માં રેલ અસરગ્રસ્તોને ફાળવવામાં આવી હતી, ત્યારે આ જમીન હવે કુટીર ઉદ્યોગ માટે ફાળવવામાં આવી છે. જો કે ગ્રામજનોએ પ્રશાસન અને ઉચ્ચ અધિકારીઓ સામે બિલ્ડરો સાથે મળી આ જમીન હડપી લેવાનો આક્ષેપ કર્યા છે. સ્માર્ટ સિટી surat વિકાસમાં ખૂબ જ આગળ વધી રહ્યું છે. ગગનચુંબી ઇમારતો બાંધવા બિલ્ડરો અને પ્રશાસન મથામણ કરી ઇમારતો બનાવી રહ્યું છે, ત્યારે શહેરમાં જમીનોની કિંમત ખૂબ જ વધી રહી છે અને જમીન હડપવાની ઘટનાઓ પણ બની રહી છે. ત્યારે સુરતમાં રૂઢ ગામે સ્થાનિકોની જમીન રેલવે અસરગ્રસ્તોને ફાળવવામાં આવી હતી. વર્ષ 1995થી રેલ અસરગ્રસ્ત ઇસમોને જમીન સંપાદન કરવામાં આવી હતી. ત્યારબાદ 2002માં આ જમીનનો અર્બન હાટ પ્રમાણે કુટીર ઉદ્યોગ માટે વિનામૂલ્યે મંજૂરી આપી દેવામાં આવી હતી. આ અંગે ગ્રામજનોએ જમીન પરત મેળવવા અવારનવાર રજૂઆતો કરી રહી છે. ત્યારે આ મામલે ગ્રામજનોએ પ્રશાસન અને ઉચ્ચ અધિકારીઓ સામે બિલ્ડરો સાથે મળી આ જમીન હડપી લેવાના આક્ષેપ કર્યા છે. આ મામલે રૂડુ ગામના તેજસ પટેલે જણાવ્યું હતું કે જમીન મામલે ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા 30 વર્ષથી અમને ન્યાય મળ્યો નથી. ગ્રામજનોએ તંત્ર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને તત્કાલીન ઘર ફાળવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
આજે વિરોધ સર, હર હર મહાદેવ, ભારત માતા કી જય, વંદે માતરમ. સર, આજે સુરતમાં જે પ્રશાસન દ્વારા જે રેવન્યુમાં ખોટા ભ્રષ્ટાચારો થાય છે, મુખ્યમંત્રી સાહેબ કીધું કે આને કારણે ઘણા ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. અને સર, આપ સમક્ષ જોઈ રહ્યો છો કે આ સમસ્ત ગામજનો આજુબાજુ ઉભેલા છે. અને સાહેબ, છેલ્લા 30 વર્ષથી અમને ન્યાય નથી મળ્યો. અને હાલના સમયે આપ સમક્ષ જે ઓર્ડર છે કલેક્ટર સાહેબના, રૂંઢ ગામમાં પૂરો આવતા 1975માં સરકાર છે ગજે જાહેરનામું બહાર પાડીને કાયદેસર ઘર દીઠ પ્લોટની ફાળવણી કરી આપી હતી. અને ઘણા ગામના પરિવારજનો જેની પાસે રેતી ખનન કરતા હતા, ખેડૂતો હતા, નાના મોટો લારી ગલ્લા પરિવારનું ગુજરાન ચલાવી કામો કરતા હતા. અને લોકો પાસે જે સગવડ હતી એ પ્રમાણે અહીંયા ઘરો બન્યા હતા અને ઝૂંપડાઓ બન્યા હતા. અને જેની પાસે પ્રોપર સગવડ નહીં થઈ તો એમને લારી ગલ્લા ચલાવી અહીંયા પરિવારનું ગુજરાન ચલાવી આજ દિન સુધી ચલાવતા આવેલ છે. એ સરકારશ્રીની જાણમાં છે. અને કલેક્ટર સાહેબને ખબર પડે છે 95માં અને ઇન્ફોર્મ કરે કે સાહેબ, ખરેખર ગામની સાથે ખોટું થયું છે, જે અસરગ્રસ્તો કોણ છે એમને ખરેખર જમીનનો કબજો સુપરત કરો અને એમના રેવન્યુ પર નામ ચડાવો. આ surat મામલતદાર સાહેબને આ તમારી સમક્ષ ઓર્ડર છે તો પણ એમનું નામ ચડાવવામાં આવ્યું નથી એમ આપ સબ જોઈ શકો. અને જે મામલતદાર સાહેબ તલાટી મંત્રી છે એમને કલેક્ટરનો ઓર્ડરનો અનાદર કરી 2002ના જે નવા કલેક્ટર આવે છે એમણે પણ બાયપાસ અલ્ટ્રાવાયર ઓર્ડર કરી કુટીર જમીન સીધી આપી લી છે ગેરકાયદેસર પ્રોસેસ કરીને.
અમારી માંગ એવી છે કે સાહેબ, ખરેખર જે સરકારશ્રી ઘર વિના પરિવારને હાલમાં પણ પ્લોટ આપે છે, ઘરો આપે છે, તો અમારી માંગ એટલી કાયદેસર જે પ્લોટ ફાળવી આપ્યા છે તો ખરેખર એમાં એ લોકો હકદાર છે. અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત એમણે પણ સ્પષ્ટ કર્યું છે કે સાહેબ, આ લોકો જ હકદાર છે, રૂમ ગામમાં વૈકલ્પિક જમીન કોઈ છે નથી. અને અમારી હાલમાં એવી માંગે છે કે સાહેબ, હવે 40% જમીન સરકારને આપી છે ડેવલપ કરવા માટે, એ રૂમ ગામની હજુ સાહેબ 1.5 લાખ રૂપિયા જમીન પડી છે, તો ત્યાં ખોટી રીતે ત્યાં શિફ્ટ કરવામાં આવે અને અમારા ગામજનોને ફાળવેલી જમીન ત્યાં કાયદેસર અમને રહેવા માટે, એટલી અમારી માંગ છે.